દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં સિંગવડ બજારમાં દાહોદ જિલ્લાના સાંસદ સભ્ય જસવંતસિંહ ભાભોર અને લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોરની જન્મભૂમિ અને કર્મભૂમિ ગણાતા સિંગવડમાં અંબિકા મંદિરથી નીચવાસ બજાર ભમરેચી મંદિર સુધી રસ્તાની હાલત કમફોડી. પ્રાપ્ત માહિતી અનુસાર સિંગવડ તાલુકાના સિંગવડ બજારમાં અંબિકા મંદિરથી ભમરેચી મંદિર સુધી રસ્તા પર ખાડા છે કે ખાડા પર રસ્તો છે તેવી પરિસ્થિતિ જોવા મળે છે. વરસાદ હોય કે ના હોય, પરંતુ બારે માસ પાણી ભરાયેલું જ રહે છે. ત્યારે હાલમાં ચાલી રહેલા ચાંદીપુરમ વાયરસને ભય સ્થાનિકોમાં છવાઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. મીડિયા મિત્રો દ્વારા વારંવાર ન્યૂઝ આપતા છતાં આ અધિકારીઓ અને સ્થાનિક નેતાઓના પેટનું પાણી પણ હલતું નથી તેવું લોકમુખે ચર્ચા ચાલતી જોવા મળી રહી છે. આવા ગરીબોને આ સાંસદ અને ધારાસભ્ય વારે ચડશે કે કેમ એવી લોકમુખે ચર્ચા પાણીની જેમ વહી રહેલી જોવા મળે છે. અહેવાલ સુરેશ મકવાણા, ગુજરાત બ્યુરો ચીફ.